કૃષ્ણ, જય માં મંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ. અને આજમાં તો જો નાઈ ફ્રેશ એવા વાડીએ. આપણે છે ને બેસતું વરસ, દિવાળી અને ભાઈ બીજ બધું જતું રહ્યું છે. અને આપણે તો છે ને ભાઈ બીજ રહેવાના હતું, પણ ખબર જ છે આપણે પીરમાં એક ભાઈનો છોકરો પાછો છેલ્લો છે, એટલે આ વખતે ભાઈ બીજ રહ્યા નથી, પણ બધું કરવું પડે સારું મોડું બધું. અને કાલમાં તો આપણી ઘેર સગાઈ આવેલી હતી એક, એટલે એ કરી નાખ્યું અને હવે કામે સડી જાય ફટાફટ ફેમિલી. એવાસી વાડીએ ડુંગળીનું લાઠવા અને કાલ ઘેરે લાઠી નાખ્યું બકાલાનું ને એમાં સોંપી દીધું છે. તો ચાલો હવે હરખા કેરા તો કરવા જોઈએ. તો ચાલો ફેમિલી, લાઠવા માંડ્યા છે અને આપણે ડુંગળી સોંપવાનું શ્રી ગણેશાએ કાલથી કરવાનું છે. અને ઝાપે દાળિયા મળે તો ઝાપે દાળિયા લેવા જાશું. હું કે આપણા ગામમાં ઝાપો ભરાય, આજુબાજુના કદાચ આપણો વીડિયો જોતા હોય તેને ખબર જ છે કે આપણા ગામમાં ઝાપો ભરાય અને ઝાપે પછી ભાવ કરીને દાળિયા લાવવાના. અને આપણે છે ને વધારે પડતી જરૂર હોય ને તો આપણે 5-10 રૂપિયા વધારીને તે લાવવાના, એટલે 5-10 નહીં હો, 50 રૂપિયા જ વધારવાના. 10 રૂપિયા વધારી તો એ કે દાડિયું હમુય ન જોવે. અને બાકી ફેમિલી છે ને હાઈવે ઉપર તો મહા મુસીબતે આવ્યા. આજ બહુ એટલે બહુ ટ્રાફિક છે, કીડી હાર કેમ હાલી જતી હોય એવી રીતનું છે. અને કપાસ જોવો ફેમિલી, કેવા તરડી ગયા છે. આપણો કપાસ એવો તરડી ગયો છે મસ્ત મજાનો. પણ પહેલાં ડુંગળી સોંપી દઈએ અને પછી આપણે બકાલું પાવાનું છે એ પાઈ દઈએ, કપાસ એ પાવાનો છે. અને હવે જો માવઠાની આગાહી છે કે માવઠું આવે એમ છે, પણ ઠાકર કરે એ ઠીક. બાકી તો બીજું શું છે ફેમિલી કે વરસાદ નહીં આવે ને તો આપણે કામ અઠવાડિયામાં બધું કમ્પ્લીટ કરી નાખવાનું છે. તો ચાલો ફેમિલી, આપણે તો પાછા ઘરે વહી ગયા હતા અને લાઠી લીધું પડું કમ્પ્લેટ. ડુંગળીનું પડું લઠાઈ ગયું છે અને અત્યારે પાછું આપણે શરૂ કરી દીધું છે રોપ ફૂટવાનું. ઉર્મિલાબેન ને આપણે ને ઉર્મિલાબેન હમણાં 2 દી બહુ પોરો ખાધો, બેસતું વરસ કરી નાખ્યું અને ફેરે સગાઈ આવી હતી તો મહેમાને હસી લીધા. હવે કામે લાગી ગયા છે અને આવી ગયા છે પાછો આપણે રોપ ફૂટવા. હું કહેતી હતી એમ કે આ છે ને 12 મહિનાની મહેનત કહેવાય અને આનો જ્યારે ભાવ આવે ને ત્યારે કહેવાય, બાકી તો છે ને આ રોપ જ કહેવાય. બાકી આના પૈસા બને ને એના એવા એકેયના ન બને, પણ ઈ વર્ષો ઘણા વયા ગયા તે તું આના પૈસા કોઈએ નથી બનાવી એ કેવું. હવે આ વર્ષે શું થાય કોને ખબર. અને આ 12 મહિનાની મહેનત કહેવાય ફેમિલી. આપણે 4 મહિના પકવો, પછી 4 મહિના મેળે નાખ્યો ચોમાસાના 4 મહિના, અને 4 મહિના પાછો આ પડામાં વાવવાનો છે, એટલે કે સોંપવાનો છે. અને અત્યારે દાડીના ભાવ છે ને આ રોપ કરતાં દાડીના ભાવ વધારે છે. આ વર્ષે રોપના ભાવ નથી, નહીંતર રોપના ભાવ હોય 500 રૂપિયા, 600 રૂપિયા એમ તો હોય જ તે.
અને આ વર્ષે છે ને 300, 350 એમ છે ભાવ. તો હવે ફેમિલી છે ને રોપ આપણે એક નંબર છે. આ ખડકોથોની બધા વીડિયા છે જ તે રોપોથો આપણે, પણ ઈ બકાલાવાળી વાડીએ રોપ્યો હતો ને ત્યાં આપણે બકાલું હતું. અને એ ટાઈમે છે ને રોપ સોપાય નહીં આ કાંજીનો, એટલે આપણે ક્યાં કેદુની ખાલી થઈ ગઈ હતી જમીન મહિના પહેલાં, દોઢ મહિના પહેલાં. તો બકાલું એમાં ઉકલી ગયું ને એટલે આપણે પછી એમાં છે ને રોપની ડુંગળીનું રોપાણ કરી નાખ્યું, એટલે કે ઘાવરિયું બી રોપની ડુંગળી. અને આજમાં તો છે ને ફેમિલી, આપણે એટલા દિવસ બધું તમને કીધું એમ કે બેહતું વર અને ભાઈ બીજ ને બધું આપણે પૂરું થઈ ગયું. અને હવે આપણે છે ને કામની ફૂલ ભરતી થઈ ગઈ ને ત્યાં આગાહી છે જોરદાર એમ કહે છે. એટલે આજથી 4 દિવસ સુધી ફૂલ આગાહી છે એમ કહે છે. તો હવે જોઈએ છીએ, આપણે તો રોપ ખૂટી છીએ અને કાલમાં દાળિયાનો ઓર્ડર આપેલો છે, એ કાલમાં આવશે એમ કીધું. હજી આજનું દીનું કામ હતું અને એ કાલમાં આપણે દાળિયા આવશે. તો રોપ છે ને હું તમને છે ને આપણે એક જ હરખું, એક જ હરખો એટલે એક જ હરખો રોપ છે, મસ્ત મજાનો, સરસ મજાનો. અને રોપમાં આમ એક હરખું ને આમ ભારુકું બી આપણે વાવ્યું હતું, ડબલામાં આવે એ. એટલે જોઈએ છીએ હવે આનો ગાંઠિયો કેવો થાય, આનો ભાવ કેવો આવે. અને જો આ ખૂટેલો પીડ્યો અને આ હવારમાં ખૂટ્યો તો એટલો વાવલેલો પીડ્યો છે, મસ્ત મજાનો. બાકી વાતાવરણ ફરતી તમને બતાવું ફેમિલી, અત્યારે દી નથી બતાતો, એટલે કે દી જો આ બાજુ જ છે પણ બતાતો નથી અત્યારે. અને એવું વાતાવરણ થઈ ગયું ને વાદળા ફૂલ થઈ ગયા છે. અત્યાર સુધી ગરમી હતી પણ અત્યારે પવન છે એટલે થોડોક ખૂટી નાખી અને પછી આપણે છે ને વાવલી નાખી અને પછી વાવલવાનું શરૂ કરીએ, પણ થોડુંક ખૂટાઈ જાય ને પછી આપણે દાણિયામાં થોડોક આટો મારી આવીએ. બે વખત દવા છાંટી દીધી છે, હલકો છંટકાવ, ભારે છંટકાવ, બે છંટકાવ માર્યા છે. પછી આટો મારવા જાય એવું છે ફેમિલી. અને ઉછન પપ્પા છે ને મોવા વયા ગયા છે, કામ છે તે. હવે 5:30 વાગી ગયા છે ને ખૂટાઈ ગયો છે રોપ, બધા દાડિયા આવ્યા હતા ને તે ખૂટી નાખ્યો. અને હવે જાય છે ઘરે આપણે. તો હવે ધીમે ધીમે હાલવા માંડીએ. અને દી કેટલે પહોંચ્યો એ બતાવો ફેમિલી. દી જો હાથમાં ગયો છે અને અત્યારનું લોકેશન, વાતાવરણ. તો ચાલો હવે જાય ફટાફટ ઘરે. ચાલો ફેમિલી, આપણે પહોંચી ગયા છે ઘરે. અને ઘરે આવ્યા ને ત્યાં હાવ દી આથમી ગયો, સકલા બોલવા માંડ્યા છે. જુઓ, દી આથમી ગયો છે અને ઘરે વહી આવ્યા છે. અને તન્વિષાબેન જો રસોઈ બનાવવા માંડ્યા છે. આજ તો ફળિયાની વચ્ચે લઈ લીધો ચૂલો અને ગરમી બહુ થાય છે ને તે. અને આ બેન એમ કે મને હટ ફેરવો, જુઓ ઊભી રહે તું. ક્રિશુ, કેમ બોલી નહીં? હે, હા હા, હાલીને આવ્યા તે. અમે તો મઢેથી ને જ હાલીને આવ્યા. દીપોભાઈ આવતો છો કે નહીં ઓટલેથી તે લીપ મળી ગઈ. અને અત્યારનું વાતાવરણ જુઓ, મસ્ત મજાનું, એટલે ગરમી થાય છે બહુ. એ પછી શેકી નાખી. અને અત્યારે આપણે બનાવવાનું છે ઓળો ને રોટલો. અને દી જવો હાથમી ગયો છે. તો સાલો ફેમિલી, હવે ભેંસ ફેરવી લઈએ અને દોઈ લઈએ ફટાફટ. ને ફેમિલી, અત્યારે દાળિયા મળતા નથી અને કાલમાં કીધું છે તો તે હજી આ ના કરતા હતા દાળિયા. દાળિયા ઘડીક રોપ ખૂટવા આવ્યા હતા તો એમ કહેતા હતા કે હજી કાલમાં અવાય તો આવશું, દાળિયા થશે તો એવું લાગશે ને તો સવારમાં ઝાપે જ આવવું છે દાળિયા કરવા. અને સવારમાં આપણે સીતાફળ લાવ્યા હતા એ અત્યારમાં પાકી ગયું. જુઓ, બહુ હજી પાક્યું, મસ્ત પાકી ગયું છે ને, સરસ મજાનું આપણે ઘરની વાડીએથી લાવ્યા. અને હવે ખાવા માંડીએ સીતાફળ. તન્વિષા, તારે ખાવું છે? એક સવારમાં જાગતા આવે તો અહીંથી ખાધું હતું. અને આ તો આપણે ગયા હતા નવાણે એટલે ત્યાંથી લાવ્યા, મસ્ત પાકી ગયું. તો ચાલો ફેમિલી, અત્યારે મસરી બહુ ઉડે છે. અને બેન ભીંડો પાઈ દીધો અહીંયા બકાલું બકાલું. તન્વિષા બેન અહીંયા બકાલું કાલ રોપ્યું ની પાતા થા, આપણે બતાવ્યું નથી બહુ. અને ઉગે ને પછી બતાવશું ફેમિલી, પછી જ રોનક આવે વાડીની. આ તો વાડીએ જાય એટલે થોડોક શૂટ લેવો પડે અને બાકી ઉગી જાય પછી રોનક આવે. ને તન્વિષા બેન સીતાફળ ખાય છે ને તે કે હાલો ખાવા એમ નથી કહેતી, નાગી વહી ગઈ. હાલો ફેમિલી, બધે સીતાફળ ખાવા.
સીતાફળ ખાવા બધા.
તો એવું છે ફેમિલી. અને હાલો ત્યારે હવે ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે ને પછી ઉત્સવભાઈ નથી ઘરે, રમવા ગયો હશે. અને આપણે હમણાં સુરતથી બધા આવેલા છે ને છોકરા, એટલે ઉત્સવ કાકા ઘરે ન હોય. ઉત્સવ કાકા છે ને આપણે એ કાકા થાય છે, નાના છે એટલે બધા છોકરાને કાકા થાય છે. અને બધા કાકા કાકા વિના એકે છોકરા ન રહે કે રુદન ઋષિ દોડીને આવે, માનવ અને યુવરાજ બે ભારું આવે. ઉત્સવ કાકા ઉત્સવ કાકા એટલે આવતા રહેશે. એ દિવાળી છે એટલે બધા દેહમાં હોય ને એટલે ઉત્સવ કાકા પાસે વધારે આવે છોકરા અને એની જવડા છે ને એટલે દોડીને આવે.